Rajkot ના AIIMS હોસ્પિટલને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ટૂંક જ સમયમાં આઈપીડીની સેવા શરૂ કરવામાં આવશે. આઈપીડીની સેવા પીએમના હસ્તે શરૂ કરવામાં સમય મંગાયો છે, જ્યારે લોકોને સર્જરી કરાવવા માટે હવે દિલ્હી નહીં જવું પડે. મહત્વનું છે કે શહેરની AIIMS hospital 250 bed, 4 operation theatre સાથે શરૂ કરવામાં આવશે. તેમાં પ્રતિ બેડનો ચાર્જ રૂપિયા 20થી 25નો રહેશે. તો સૌરાષ્ટ્રના લોકોને સર્જરી કરાવવા માટે હવે દિલ્હી નહીં જવું પડે, જેમાં ટૂંક સમયમાં આઈપીડીની સેવા શરૂ કરવામાં આવશે.
बहुत जल्द AIIMS Rajkot अपनी IPD services शुरू करने वाला है, जिसमें शुरुआत में हमारे को 250 बेड होंगे और साथ में 4 ओटी ऑपरेशन होंगी। जो जो मरीज हड्डियों के हैं, जिनकी सर्जरी जो करने बाकी रह गई हैं, जो हमारे यहाँ ओपीडी केसेस आते हैं, हम उनको लेके उनकी सर्जरी, साथ में जनरल सर्जरी वाले जो हैं, गायनेकोलॉजी डिपार्टमेंट है जो, वो सारे जो हैं अपने अपने केसेस जो हैं वो रेडी करके भी रखे हैं और जो आगे जो भी इमरजेंसीज आएंगी उनको टैकल करने के लिए हमारी ओपीडी अपनी सेवा शुरू कर देगी। हमारा जो प्राइस रेट है वो वही रहेगा जो AIIMS दिल्ली ने अडॉप्ट किया है और वो जो AIIMS दिल्ली वाला है बहुत मिनिमल रेट है, बहुत कम रेट है, तो वही रेट हमारा होगा। एक बेड का पर डे चार्ज जो जनरल वार्ड में होता है वो 15 से 20 रुपये या 25 रुपये तक मैक्सिमम होता है और बहुत ही मिनिमल चार्जेस होते हैं। और सर्जरीज के भी चार्जेस कोई ज़्यादा नहीं होते हैं, वो 1000 से 2000 के बीच में ही चार्जेस होते हैं। वो डिपेंड करता है कि सर्जरीज जो हैं प्लान सर्जरीज हैं कि मतलब कि जो इलेक्टिव सर्जरीज हैं या फिर जो आपको इमरजेंसी में आती है। तो उसमें क्या होता है कि कुछ ओटी होती है जो हमें इमरजेंसी में ही रखने पड़ते हैं, जो इमरजेंसी केसेज होते हैं, और दूसरे जो केसेज हैं वो प्लान केसेज होते हैं। तो अगर आप एवरेज देखा जाएगा 4 ओटी भी हमें मिलते हैं तो दिन के 6 से 7 जो केसेज हैं वो आराम से किए जा सकते हैं पर ओटी के हिसाब से।
સમાચારોમાં આગળ વાત કરીએ તો Rajkot શહેરમાં નવનિર્માણ પામી રહેલી જનાના હોસ્પિટલના બાંધકામમાં ભૂલ થઈ હોવાનું પ્રકાશમાં આવ્યું છે. હોસ્પિટલના લોકાર્પણ પહેલા રિફ્યુઝ એરિયા મૂકવાનું ભૂલી ગયાનું સામે આવ્યું છે. રિફ્યુઝ એરિયા મૂકવાનું ભૂલતા તંત્ર ધંધે લાગ્યું છે. હોસ્પિટલમાં રિફ્યુઝ એરિયા ન મુકાતા ફાયર એનઓસી પણ આપવામાં આવી નથી. ત્યારે હોસ્પિટલમાં તમામ ફ્લોર પૂરી માળમાં ફરીથી ભાંગતોડ કરીને રિફ્યુઝ એરિયા મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
Rajkot માં 100 કરોડ રૂપિયાના ખર્ચે છે તે જનાના હોસ્પિટલનું છે તે નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ જે ફાયર વિભાગની જે ગાઈડલાઇન્સ મુજબ છે તે રિફ્યુઝ એરિયા મૂકવાનું છે તે જનાના હોસ્પિટલ છે તે ભૂલી ગયું હતું અને ત્યારબાદ છે તે ફાયર વિભાગ દ્વારા છે તે એનઓસી ન આપવામાં આવી હતી અને ત્યારબાદ છે તે જનાના હોસ્પિટલના તંત્રના અધિકારીઓ છે તે હરકતમાં આવ્યા હતા અને જે હોસ્પિટલ બનાવવામાં આવી છે તેના ઉપર છે તે રિફ્યુઝ એરિયા મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નવી નકોર હોસ્પિટલમાં છે તે તોડફોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. એક જે માળ છે ત્યાં રિફ્યુઝ એરિયા લગાવવામાં આવ્યો છે અને અન્ય જે માળ પર છે તે રિફ્યુઝ એરિયા બનાવવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. અને જે સરકારી હોસ્પિટલમાં છે તે લોકોને આવવા ઉપર છે તે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કરોડો રૂપિયાના જે ખર્ચે આ જનાના હોસ્પિટલ બનાવવામાં આવી છે તેમાં કંઈક ના કંઈક જે લોકો હેરાન થઈ રહ્યા છે, કારણ કે જે તંત્રની ભૂલના કારણે છે તે લોકોને છે તે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા જે ભૂલ કરવામાં આવી છે તેનો છે તે લોકો છે તે સામનો કરી રહ્યા છે અને તંત્ર દ્વારા જે એનઓસી એ ન પાઠવવામાં આવી, ફાયર વિભાગ દ્વારા એનઓસી ન પાઠવતા છે તે હાલ છે જનાના હોસ્પિટલમાં રિફ્યુઝ એરિયા મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રિફ્યુઝ એરિયા મૂક્યા બાદ છે તે એનઓસી ફાયર વિભાગ દ્વારા આપવામાં આવશે, પરંતુ જે એક મહિના અગાઉ છે તે આ હોસ્પિટલનું છે તે લોકાર્પણ થવાનું હતું, પરંતુ તે ફાયર વિભાગ દ્વારા છે તે એનઓસી ન પાઠવતા છે તે સમગ્ર કામગીરી છે તે ઠપ થઈ હતી. પરંતુ જે હાલ છે તે એનઓસી એ આપ્યા બાદ છે તે હોસ્પિટલનું લોકાર્પણ થશે, પરંતુ જોવાનું રહ્યું કે રિફ્યુઝ એરિયા ન મૂકવાના કારણે છે તે મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા એનઓસી ન પાઠવતા છે તે હાલ રિફ્યુઝ એરિયા મૂકવાની કામગીરી ચાલી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.